હેલો ગાઈસ, કેમ છો? મજામાં આવીશો? આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં આવીશો ને? આપણે તો નવા નવા ગીતો ગાતા હોય ત્યારે અલગ અંદાજમાં, ત્યારે કેવા ગીતો ગવાય. મને ગીતો ગાવાનો શોખ છે અને સિંગર અલગ પ્રકારથી હું ગીતો ગાઉં છું, ત્યારે કેવા ગીતો ગવાય. હો તને મારા જેટલો પ્રેમ હે કોઈ કરી ના શકે, હે તું તો દીવો લઈને ગોતવા જાય તોય મળી ના શકે. તને જે જોવે લાવી રે આપતા, તારી ખુશીમાં અમે ખુશ રહેતા હતા. તોય દિલ તોડ્યું તું મારી ગુનેગાર, જા બેવફા તારું ભલું કરે યાર. તને મારા જેટલો પ્રેમ કોઈ કરી ના શકે, દગો કરો તોય દુઆ કરનાર કોઈ કરી ના શકે. હો દાડામાં 10 વાર ફોન કરનારી, ભૂલી નહીં શકે તો આદત મારી. એ તો દિલને દિલ બાળી ગઈ, માર્યા હસતા ચહેરામાં હે તો ગમ આપી ગઈ. તારી યાદમાં કદી નહીં રડીશું, જા બેવફા જા, ભલે દિલ તે તો તોડ્યું. તારી યાદમાં અમે જીવીને બતાવશું. કેટલો નસીબ વાળો હશે એનો નવો આશિક, મારી મોહબ્બતને કરી દિલ દી. એણે પોણી માજ્યું, અમે દૂધ લે આપ્યું, તને પામવામાં કંઈ બાકી ના રાખ્યું. સોય તું ના મળે, મારું દિલ ગઈ તોડી, તો ટુકડા થયા ને હું તો જોતો રે રહ્યો. તારી તસવીર જોઈને મારી આંખ રડી ગઈ, તારી યાદમાં ઉજાગરા થયા, આ તો મારા રે પ્રેમના ધજાગરા થયા. હો મારી આંખે ઉજાગરા તોય તારી યાદમાં રાત દિન જાય છે. આ તો પ્રેમના કોકરા કર્યા, આવો ઉપર સલો પ્રેમ ના બતાવશો. હો મને આવો પ્રેમ ના રે બતાવજો.